ગાઈઝ, હું આવી છું આશ્રમે ફરીથી, તો હું તમને અહીંનું બધું દેખાડું છું. જો, આ છે મારા પપ્પાના ફ્રેન્ડ બંને, રાજુ માસા અને રસિક માસા. આ શું હું કેમ છો તમે બધા મને કોમેન્ટમાં જણાવજો. આ છે સ્લાઇડ બધી. અહીંયા અહીંયા આશ્રમ છે, અનાથ આશ્રમ ટાઈપ. તો અહીંયા બધું કપડાં સૂકવેલા છે. અને જો તમારે અગર આ આશ્રમની વિઝિટ કરવી હોય, જમાડવા હોય છોકરાઓને, તો એડ્રેસ છે, એડ્રેસ પર આવી જજો. અગર કોઈને ભાવ સેવાથી જમાડવાનું મન હોય છોકરાઓને અને છોકરાઓને તો. પછી અહીંયા જો બધી સ્લાઇડ્સ છે, આમ બધા છોકરાઓ રમે છે, અલગ અલગ એક્ટિવિટીઝ કરે છે. આ હું છું, તમને ખબર જ છે. પછી અહીંની એક્ઝેક્ટ આમ ઓલી સાઈડ ત્રણ કિલોમીટર ચાલશું ને તો ઓલી સાઈડ ડેમ આવે છે. કયો ડેમ દીદી?
I don't have any idea.
હા, એક ડેમ આવે છે. અને જો આ બધી રૂમ છે સરકારી ટાઈપ, અને આ છે હોસ્ટેલ, રહેવા માટે હોસ્ટેલ ટાઈપ. જુઓ, પછી અહીંયા એક કૂવો પણ છે, જો તમે જોઈ શક્યા જોઈ શકી રહ્યા છો. કૂવો છે, ત્યાંથી બધું પ્યોરિફાઈ થઈને પાણી આવે છે ઓલા પર નળેથી. અને આ બધાના કપડાં સૂકવેલા છે. હવે હું તમને ગામડું દેખાડું, ચાલો હું પાછળ આવો. જુઓ, અહીંયા પાણીનો બગાડ પણ થઈ રહ્યો છે. અને હા, તમને એક વાત કહેવાનું મન થાય તો તમે બધા મને બહુ જ સપોર્ટ કરો છો, બહુ જ સારા સારા કોમેન્ટ્સ કરો છો, એમની માટે thank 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 હું તમારું થેન્કફુલ માનું. જુઓ, વન્સ મોર બોર્ડ અહીંયા પણ છે. પરમ પૂજ્ય શ્રી અવિચલ દાસજી મહારાજ શ્રી પ્રેરિત કેવલ જ્ઞાન સેવા નિકેતન ટ્રસ્ટ મગરકુઈ, મગરકુઈમાં છે, સંચાલિત પરમગુરુ આશ્રમ શાળા બંધારપાડા, તાલુકો સોનગઢ, જિલ્લો તાપી. માન્યતા વર્ષ વન નાઇન નાઇન નાઇન. સત્ય ચાલો હવે આપણે હા, જો અહીંયા છે ને ખૂબ જ નાના નાના લોકો, દુબળા દુબળા લોકો રહે, પણ એમનો જીવ છે ને, વન ટાઈપ ઓફ જીવ એ બહુ જ સારો છે. વન ટાઈપ ઓફ જીવ બહુ જ સારો છે. તે તો તેમનો ઘર સાવ ઝૂંપડી ટાઈપ, સાવ, તો એ લોકો અમને જમાડે, તો એમને કહે કે આવો, ચા પાણી પીવો, એવી રીતે. જો અહીંનું વેધર છે ને એકદમ સારું છે એકદમ. જો સાવ આવું ઘર છે તો એ કેટલા શાંતિથી રહે, અને આપણે તો કેટલા પૈસા હોય તો એ કેટલી માથાકૂટ થાય. ગુજરાતીના ઘરમાં, બધાના ઘરમાં થતું જ હશે. જો એ સનફ્લાવર છે, એ સનફ્લાવર છે, એ સનફ્લાવર છે મારી હાથમાં. જો એ કુકડું છે, કુકડો. પછી હું તમને આગળ દેખાડીશ. જો એ પાણી, જો એમનું ઘર જશું, હું તમને અંદરનો પણ રૂમ દેખાડીશ, જે આશ્રમ છે તેમનું અંદરનું પણ આપણે જોઈશું. અને મારી મમ્મી ને પપ્પા ને તે લોકો ક્યાં કામ કરે છે, મતલબ ખાવાનું બનાવે છે તે પણ આપણે જોઈશું. અને અંદરના જે રૂમ્સ છે એ કેવા છે તે પણ જોઈશું, ને ક્લાસ કેવા છે ને તે પણ જોઈશું. ચાલો આવી. પહેલા આપણે મમ્મીને તે ક્યાં કામ કરે છે આપણે જોઈએ તો અહીંયા શાક બનાવે છે તે પહેલા આપણે જોઈશું, પછી આપણે ક્લાસને એમની વિઝિટ કરીશું. જો એ છોકરીઓ રમે છે, કેટલી મજાની રમે છે, અહીંયા બધા રમે છે. મારા માસા બહુ બધા છે. પપ્પા, અહીંયા મારા પપ્પા, અહીંયા મારી મમ્મી, હાય, અહીંયા મારી માસી.
લાવો ને સાહેબ, ચાલુ છે.
આ બધા મારા આંટી અને પપ્પાના ફ્રેન્ડના વાઈફ. હવે ક્લાસરૂમ જો આ ક્લાસરૂમ જોઈએ તો આવી રીતે છે કે બોર્ડની ફેસિલિટી છે, ડસ્ટર, ચોક અહીંયા બધું જ હોય છે. અને થોડુંક મતલબ પંખા પણ છે અહીંયા અને બેન્ચીસ પણ છે. દસથી એક રૂમમાં દસ પંદર હશે. જો આખી લોબી છે. પંદર પંદર દસ દસ ફૂટના અંતરે બોર્ડ પણ છે. લોકો જો લોકો સ્ટડી પણ કરી રહ્યા છે. છોકરાઓ, મેડમ નહીં કરે. અને મારા ભાઈ છે દીક્ષિતભાઈ, જે બહુ જ સારી આર્ટિસ્ટ છે. જો અહીંયા બધી થોડી ગંદકી છે, પણ એ તો છોકરાઓ છે એટલે ગંદકી રહેશે જ. અહીંયા આખો મેપ છે, અવર ઇન્ડિયાઝ મેપ. જો બ્રાઝિલ, કેનેડા.
અલ
ઓકે, હવે આપણે આમ જઈએ. ચાલો, એના ઉતારામાં બોલે એમના ઉતારાની પણ ફેસિલિટી ખૂબ જ સારી છે. આ બોયઝ હું તમને પહેલા દેખાડીશ, પછી ગર્લ્સના ઉપર છે. આપણે ગર્લ્સના પણ એક વિઝિટ કરશું. આ વોશરૂમ એન્ડ ટોયલેટ છે. આપણે વિઝિટ પહેલા કરીએ તો જો અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા બધી બેગ્સ, બધાની બેગ્સ, આને શું કહેવાય? પટારો કહેવાય ને ગુજરાતીમાં?
બેગ.
પટારો ટાઈપ કહેવાય, એ પણ છે અહીંયા. જો બધાને આપેલી છે. અહીં ઉપર બેડ છે, નીચે બેડ છે. જો આ ફેસિલિટી પણ સારી છે. અને ધાબળા પણ આપી જાય છે. બહુ જ બધા લોકો ધાબળા પણ આપી જાય જાય છે. જો અહીં જોઈ શકો છો. હવે આપણે ઉપરના રૂમમાં, ગર્લ્સના રૂમમાં, આ છે બોયઝનો રૂમ. હવે આપણે શરૂ છે ને, ચાલો આપણે ગર્લ્સના રૂમમાં જઈએ. ઉપર છે, ઉપર જાઉં છું. મારી કેમેરામેન પણ થાકી ગઈ.
ખરેખર.
જો અહીંયા તમે ગર્લ્સના પણ રીતે છે, આવી રીતે છે ગર્લ્સના.
કેમ છો ગર્લ્સીસ?
શરમાઈ છે.
ઓકે.
જો અહીંયા પણ છે બેગ્સ પણ છે. સો તમને આજનો વિડીયો મારો કેવો લાગ્યો આશ્રમનો તે મને જરૂરથી કમેન્ટ કરજો અને બહુ બધા લાઇક્સ પણ કરી દેજો અગર તમને સારો લાગ્યો હોય વિડીયો તો, કેમ કે આ મારો નાનો એવો પ્રયાસ છે. તો સારું, ચાલો પછી મળીએ. બાય.
Bye bye.